પંચમહાલ જિલ્લાના મોરવા હડફ પોલીસ મથકના police sub inspector RD Bharwad તેમજ સ્ટાફના માણસો મોરવા હડફ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન નાયબ પોલીસ અધિક્ષક વસંતકુમાર નાઈને બાતમી મળી હતી કે એક સફેદ કલરની વરના કાર નંબર GJ 23 H 9635 વિદેશી દારૂ ભરીને દાહોદથી નડિયાદ તરફ જવાની છે. આ અંગેની બાતમીના આધારે મોરવા હડફ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમજ તેમના સ્ટાફના માણસો સંત રોડ સાલિયા હાઈવે ઉપર વોચમાં હતા. તે સમય દરમિયાન બાતમીવાળી કાર આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી પાછળની ડીકી ખોલી તેમાં તપાસ કરતા વિદેશી દારૂ ભરેલ પેટી નંગ 24 મળી આવી હતી. જે પેટીઓ ખોલીને જોતા તેમાંથી 288 નંગ પ્લાસ્ટિકની બોટલો, જેની કિંમત રૂપિયા 86,400નો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તેમજ કારમાં બેઠેલ જશભાઈ ઉર્ફે જહો ફતેહસિંહ મહિડા રહે પિંજ રોડ, નડિયાદ ટાઉનનો, જ્યારે બીજો સરફરાઝ સલીમભાઈ શેખ ગાયત્રી સોસાયટીમાં રહે નડિયાદ ટાઉનનો હોવાનું જણાવ્યું હતું. બંનેને ઝડપી પાડી તેઓની અંગ ઝડતી કરતા ત્રણ મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 3000 તેમજ વિદેશી દારૂની કિંમત રૂપિયા 86,400 તેમજ વરના કારની કિંમત રૂપિયા 9,50,000 મળી કુલ 10,39,400નો મુદ્દામાલ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.